પ્રભુદાસ તળાવ વિસ્તારમાં મકાનમાંથી ડ્રગ્સના જથ્થા સાથે શખ્સ ઝડપાયો.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપનો દરોડો. પોલીસે 33 ગ્રામ 31 મિલીગ્રામ મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સ, વજન કાંટો મળી કુલ રૂપિયા 3.37 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ મફતનગરમાં રહેણાંકના મકાનમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે દરોડો કરી મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લઈ રૂપિયા 3.37 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ બનાવની જાણવા મળતી વિગત અનુસાર, નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા માટે ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી ભાવનગર જિલ્લામાં ઘુસાડતા ઇસમો ઉપર વોચ રાખી ડ્રગ્સની હેરાફેરીની પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ ચાલી રહી હોય, જે અંતર્ગત ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફને બાતમી મળી હતી કે અલ્તાફ જુમાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 40, રહે પ્રભુદાસ તળાવ, મફતનગર, ભાવનગર એ પોતાના કબજામાં મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સ વેચાણ કરે છે. જે બાતમીના આધારે શેરી નંબર 3, પ્રભુદાસ તળાવ, મફતનગરમાં રહેતા અલ્તાફના મકાન પર દરોડો કરી તલાશી લેતા મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સ વજન 33 ગ્રામ 71 મિલીગ્રામ, કિંમત રૂપિયા 3,37,100 મળી આવતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે અલ્તાફ જુમાભાઈ ચૌહાણની મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સ અને વજન કાંટો મળી કુલ રૂપિયા 3,37,300ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી તેના સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી. એસઓજીના એએસઆઈ જીએ કોઠારિયા દ્વારા ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. અગાઉ ડ્રગ્સ સાથે પકડાયેલા ઈસમનો સગો નાનો ભાઈ ડ્રગ્સનો વેપલો કરતો ઝડપાયો. 4 માસ પૂર્વે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઘોઘાના કુડા ચોકડી પાસેથી 70 ગ્રામ મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સ સાથે ઇકબાલ જુમાભાઈ ચૌહાણ સહિત ત્રણને ઝડપી લીધા હતા, જે ત્રણેય હાલ જેલમાં છે. જ્યારે આજે પકડાયેલ અલ્તાફ જુમાભાઈ ચૌહાણ નામનો શખ્સ ઇકબાલનો સગો નાનો ભાઈ હોવાનું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ સુનેસરાએ જણાવ્યું હતું. TV 18 news, Bhavnagar.